પ્રસ્તુત છે PRASANGIK. આજનો વિષય છે આંતરરાષ્ટ્રીય માનવ એકતા દિવસ. સંપાદન અશરફ નથવાણી, પઠન વિરલ રાણા.
વિશ્વભરમાં દર વર્ષ તારીખ વીસમી ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય માનવ એકતા દિવસ ઉજવાય છે. સંયુક્ત રાષ્ટ્રસંઘમાં વર્ષ બે હજાર પાંચમાં પ્રતિવર્ષ આંતરરાષ્ટ્રીય માનવ એકતા દિવસ ઉજવવાનો પ્રસ્તાવ પાસ કર્યો હતો. વિવિધતામાં એકતાના દર્શન, વિવિધ દેશો વચ્ચે થયેલી સમજૂતીઓ તથા સામૂહિક કરારોની સમીક્ષા, વિશ્વના દેશોમાં પબ્લિક ટુ પબ્લિક કોન્ટેક્ટ વધે અને ગ્લોબલ સોલિડારિટી એટલે કે વૈશ્વિક એકતાની ભાવના ઊભી થાય, તે ઉપરાંત અવિરત વિકાસ, ગરીબી નાબૂદી અને બીમારીઓ સામેની લડતમાં વૈશ્વિક એકતા ઊભી થાય તેવા ઉદ્દેશ્યથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય માનવ એકતા દિવસની થીમ દર વર્ષે એક જ રહેતી હોય છે. વિકાસશીલ દેશોમાં સહકાર, સમાનતા અને સામાજિક ન્યાય સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાની કામગીરી પર આ દિવસે ખાસ ધ્યાન રાખવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રસંઘમાં વર્ષ બે હજાર પાંચમાં વીસમી ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય માનવ એકતા દિવસની ઉજવણીનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. વિશ્વના દેશોમાં વૈશ્વિક એકતાની ભાવના લાવવાના પ્રયાસના ભાગરૂપે આ દિવસની ઉજવણી કરાય છે. મહત્વનું છે કે ભારતીય સંસ્કૃતિમાં વસુધૈવ કુટુંબકમની ભાવના પ્રાચીન કાળથી ચાલી રહી છે. ભારતમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી એકત્રીસ ઓક્ટોબરે સરદાર પટેલની જન્મજયંતિ પર કરવામાં આવે છે. યુનાઇટેડ નેશન્સ એ માન્યતા આપે છે કે એકતા એ મુખ્ય મૂલ્યોમાંનું એક છે, જેના પર લોકો વચ્ચે એકવીસમી સદીના સંબંધો બાંધવા જોઈએ. વૈશ્વિક પડકારોના એકબીજા સાથે જોડાયેલા સ્વભાવને ઓળખીને ગરીબી, ભૂખમરો અને આબોહવા પરિવર્તન જેવા મુદ્દાઓને સંબોધવા માટે આંતરરાષ્ટ્રીય સહયોગની હિમાયત કરે છે. એકતા ભાગીદારી દ્વારા પ્રગટ થાય છે, જે સંસાધનોની વહેંચણીને વધારે છે અને દરેક રાષ્ટ્રના પ્રયત્નોને વિસ્તૃત કરે છે. દાખલા તરીકે કુદરતી આફતો અથવા રોગચાળા જેવી કટોકટી દરમિયાન દેશો ઘણીવાર સહાય અને સહાય પૂરી પાડવા માટે એક સાથે આવે છે. એકતા એ માત્ર સરકારી સંબંધો નથી, પરંતુ તમામ લોકોનું કલ્યાણ છે. સંયુક્ત રાષ્ટ્ર સમાન વિશ્વના ઉદ્દેશ સાથે માનવ અધિકારો અને સામાજિક વિકાસ પહેલને સક્રિયપણે પ્રોત્સાહન આપે છે, જ્યાં દરેકને વિકાસની તકો મળે અને આ પ્રતિબદ્ધતા એકતાના પાયાના પથ્થર તરીકે સાર્વત્રિક પ્રગતિમાં ઊંડી બેઠેલી માન્યતાને પ્રગટ કરે છે. પ્રાચીન ભારતીય સંસ્કૃતિ મુજબ સર્વે સુખિન સર્વે સંતુ નિરામયાના મંત્ર અનુસાર વિશ્વ બંધુત્વની ભાવના શાસ્ત્રોમાંથી જ પ્રજ્વલિત છે, જેનો વૈશ્વિક પ્રચાર થાય છે. આજે વિશ્વના યુવાનોને સમજાવવાની જરૂર છે કે સમગ્ર વિશ્વ માટે એકતા કેટલી મહત્વની છે. આજે વિશ્વમાં જાતિવાદ, જ્ઞાતિવાદ, કોમવાદ ધરાવતા વિભિન્ન લોકો વસે છે. આવા લોકોની સંસ્કૃતિ અને સભ્યતા ભલે જુદી જુદી હોય, પરંતુ અંતે તો બધા માણસ જ છે ને. છતાં પણ વર્તમાન સમયમાં દેશ દેશ વચ્ચેની એકતા, રાજ્ય રાજ્ય વચ્ચેની કે શહેર શહેરની હોય કે પરિવાર વચ્ચેની, આજે એકતા તો દૂરની વાત છે, પણ સૌ કોઈ હરીફાઈની હોડમાં છે, જેના કારણે આર્થિકથી લઈને બીજા તમામ પ્રકારના નુકસાન થાય છે. એકતા માટે આજની પેઢી અને પહેલાંની પેઢી વચ્ચે પરસ્પર વિચારોનું સાતત્યપૂર્ણ આદાન પ્રદાન ખૂબ જ જરૂરી છે, કારણ કે આજનો યુવા જૂના પેઢીના વિચારોનો ખૂબ વિરોધ કરે છે, તો જૂની પેઢીના લોકો આજના યુવા પેઢીના વિચારો સાથે સહમત થતા નથી. એના કારણે જ પરિવારમાં મોટા ભાગના પ્રશ્નો ઉપસ્થિત થાય છે. તેથી એકતાનું મહત્વ પહેલાં પરિવારને સમજવું જોઈએ, જે સમાજનું સૌથી નાનું એકમ છે. કારણ કે જો સમાજમાં એકતા ન હોય તો આપણે ગામ, શહેર, રાજ્ય અને દેશમાં એકતાની અપેક્ષા કેવી રીતે રાખી શકીએ? તેથી એકતાનું મહત્વ સમજીએ અને પ્રેમ, ત્યાગને અપનાવીએ.